સુરત જિલ્લાના માંગરોલના લીમોદ્રા ગામેથી ત્રમ્બકેશ્વર મહાદેવ નાસિક જ્યોતિલિંગ ભવ્ય કાવડ પદયાત્રા નીકળી. શ્રાવણ માસના પ્રથમ દિવસે લીમોદરાના કામેશ્વર મહાદેવ શિવાલય ખાતે કાવડિયાઓનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. લીમોદરા ગામેથી અગિયાર જેટલા કાવડિયા સાથે પદયાત્રામાં સત્તાવીસ જેટલા ભાઈઓ જોડાયા. કુલ આડત્રીસ લોકો પદયાત્રામાં જોડાયા. પટેલ સચિન શૈલેષભાઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું. જગદીશ પટેલ, અફઝલ ખાન પઠાણ, કાનાભાઈ વસાવા, અનિલ શાહ, નરેશ પટેલ, નાનુભાઈ પટેલ, શૈલેષ સોદાગર લિંડિયાત વગેરે આગેવાનોએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.